નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
પાલનપુરના ચડોતર ગામે જમીન વિવાદને લઈને સર્જાયું ધીંગાણું. જમીન વિવાદને લઈ એક જ કોમના બે જૂથો વચ્ચે થયો પથ્થરમારો તેમજ લાકડી અને તીક્ષ્ણ હથિયારો વડે હુમલો. હિંસક હુમલામાં 6થી વધુ લોકો ઇજાગ્રસ્ત. ઇજાગ્રસ્ત લોકોને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડાયા. પાલનપુર પોલીસે ઘટના સ્થળે પહોંચી 9 લોકોની કરી અટકાયત. પોલીસે મામલા ઉપર કાબુ મેળવી વધુ તપાસ હાથ ધરી. તાલુકા પોલીસ મથકે નામજોગ 22 લોકો સામે ફરિયાદ નોંધાઈ. પાલનપુરની ખાનગી હોટેલમાં નવસર્જન સંસ્થા દ્વારા રોહિત સમાજનો ભવ્ય સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો હતો. સંસ્થાના વડા પ્રિયંકાબેન અને વિદ્યાર્થીનીઓએ મહેમાનોનું ફુલહાર અને કુમકુમ તિલક દ્વારા સ્વાગત કર્યું હતું. સંસ્થાની બહેનોએ સ્વાગત ગીત પર નૃત્ય રજૂ કર્યું હતું. પાલનપુર તાલુકાના સલ્લા ગામમાં સોમવારે મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી. વહીવટી તંત્ર દ્વારા પોલીસ બંદોબસ્ત સાથે 22 જેટલા પાક્કા દબાણો દૂર કરવામાં આવ્યા. આ કાર્યવાહી હાઈકોર્ટના આદેશના પગલે કરવામાં આવી છે. સલ્લા ગામના સર્વે નંબર 741માં થયેલા દબાણો અંગે સ્થાનિક રહીશે જિલ્લા વિકાસ અધિકારીને રજૂઆત કરી હતી, પરંતુ દબાણ દૂર ન થતા અરજદારે હાઈકોર્ટનું શરણું લીધું હતું.
આપ આવો આજે દિયોદરમાં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજવસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, ખીમાણા ભાભર હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો 94276 45123.
જસરા ખાતે યોજાયેલા શ્રી બુઢેશ્વર મહાદેવ મેળામાં સાંસ્કૃતિક વારસાને જીવંત રાખવાનો અનોખો પ્રયાસ થયો. એકેપીએસ ગુજરાત ટીમે 23 ફેબ્રુઆરી 2025ના રોજ રાત્રે સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કર્યું. કાર્યક્રમમાં કુલ 4 ટીમોએ ભાગ લીધો. એકેપીએસ ભીમગઢ ટીમે રજૂ કરેલ ગેર નૃત્ય બીજા ક્રમે રહ્યું. યુવાનોએ પરંપરાગત પોશાકમાં સજ્જ થઈ મનમોહક પ્રસ્તુતિ આપી. ઢોલના તાલે યુવાનોએ હાથમાં ટૂંકી લાકડીઓ લઈ નૃત્ય કર્યું. અંબાજી મંદિરના દર્શન કરી પરત ફરી રહેલા એક પરિવારને કાર પર રવિવારને રાત્રે 10 વાગ્યા અજાણ્યા શખ્સોએ પથ્થરમારો કર્યો હતો. આ ઘટના પાંછા વિસ્તારની નજીક બની હતી. પથ્થરમારાના કારણે કારના પાછળના અને બાજુના કાચને નુકસાન થયું હતું. કાર ચાલકે ટેલિફોનિક વાતચીતમાં જણાવ્યું કે તેમણે જીવના જોખમે ગાડી ભંગાડી મૂકી હતી. ગભરાટને કારણે તેઓ પોલીસનો સંપર્ક પણ કરી શક્યા ન હતા. દાંતા તાલુકાના અંબાજી આબુરોડ હાઈવે પર આજે સાંજે એક સ્કોર્પિયો કારને ગંભીર અકસ્માત નડ્યો છે. શીતળા માતા ઘાટી નજીક ટર્નિંગ પર કારનું ટાયર ફાટી જતા ચાલકે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવ્યો હતો. આ કારણે વાહન રોડની સાઈડમાં આવેલા પહાડ સાથે ધડાકાભેર અથડાયું હતું.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો દિયોદર, ભાભર, રાધનપુર, વરાહી અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
જિલ્લામાં ત્રણ રિક્ષા ચાલકો બોર્ડની પરીક્ષામાં ફ્રી સેવા આપશે. 27 જાન્યુઆરીએ બે રિક્ષાઓ ડીસામાં અને એક રિક્ષા પાલનપુરમાં વિનામૂલ્યે સેવા આપશે. બોર્ડની પરીક્ષામાં પરીક્ષાર્થીઓ માટે 30 મિનિટ પહેલા પ્રવેશ ફરજિયાત કરવામાં આવેલ છે. થરાદ નગરપાલિકા પર છેલ્લા ઘણા વર્ષોથી રૂપિયા 1.29 કરોડનું વીજ બિલ બાકી છે. યુજીવીસીએલે આપેલી 72 કલાકની નોટિસોનો સમયગાળો પૂર્ણ થયો છે, છતાં નગરપાલિકાએ બિલની ચૂકવણી કરી નથી. યુજીવીસીએલના અધિકારી ગૌતમભાઈના જણાવ્યા મુજબ, અગાઉ અમે 72 કલાકનું અલ્ટિમેટમ આપ્યું હતું અને એની સમય મર્યાદા પૂર્ણ થઈ ગઈ છે, જ્યારે નગરપાલિકાને હવે વધુ 24 કલાકની છેલ્લી નોટિસ આપવામાં આવશે. જો આ સમય મર્યાદામાં પણ બિલની ચૂકવણી નહીં થાય તો ઉચ્ચ કક્ષાએથી એપ્રુવલ લઈ વીજ કનેક્શન કાપી નાખવામાં આવશે. આના કારણે શહેરમાં અંધકાર છવાઈ જવાની સંભાવના છે. હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી દ્વારા પાટણના શૌર્યવાન રાજમાતા નાયકા દેવીના નામે ખેલકૂદ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ મહોત્સવનો ઉદ્દેશ્ય યુવા ખેલાડીઓને રાજમાતા નાયકા દેવીના સાહસિક જીવનમાંથી પ્રેરણા મળે છે. મહોત્સવ 27 ફેબ્રુઆરીથી શરૂ થશે અને 1 માર્ચ સુધી ચાલશે. સરદાર પટેલ સ્પોર્ટ્સ સંકુલમાં યોજાનારા આ સ્પર્ધામાં દોડ, કૂદ અને ફેંકની 21 જેટલી વિવિધ કેટેગરીની રમતો રમાડવામાં આવશે. યુનિવર્સિટી સાથે સંલગ્ન 85 કોલેજોમાંથી 1133 ખેલાડીઓએ નોંધણી કરાવી. પાટણના પ્રસિદ્ધ પંચાસર જૈન મંદિરમાં રાત્રિ દરમિયાન ચોરીની ઘટના સામે આવી છે. તસ્કરોએ મંદિરની દાનપેટીને નિશાન બનાવી હતી. તેઓ દાનપેટી તોડી અંદરથી આશરે 15,000 રૂપિયાની રોકડ રકમ ચોરી કરી ફરાર થઈ ગયા હતા. આ ઘટના અંગે જૈન દેરાસરના મેનેજરે ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. ફરિયાદના આધારે પોલીસે ગુનો દાખલ કરી તપાસ શરૂ કરી છે. પોલીસે તસ્કરોને પકડવા માટે આસપાસના વિસ્તારના સીસીટીવી ફૂટેજની તપાસ કરી રહી છે.